તો એને અરેસ્ટ કરશે પોલીસ. તમે ડિસાઈડ નહીં કરો કે કોણ છે.
એ અમને બંધારણીય હક અમારો પણ છે.
તમે ડિસાઈડ નહીં કરો.
અમારે લોકોને
અમને પૂછવાનો હક છે કે નથી? અમને પૂછવાનો હક છે કે નહીં?
માનવ અધિકાર.
અમારા ધારાસભ્યને તમે લઈ આવ્યા, અમને પૂછવાનો હક છે કે નહીં?
લાફો મારવો એ ક્યાંય બંધારણમાં લખેલું નથી.
બંધારણે અમને
અમને પૂછવાનો હક છે કે નથી? અમારા ધારાસભ્યને અમે ચૂંટીને લાવેલા છે.
જ્યારે લોકોને અવાજ દબાય ત્યારે સામાન્ય માણસ પર પોતાની રીતે બોલી શકે.
અમારા ધારાસભ્યને અમે ચૂંટીને લાવેલા છે, અમને પૂછવાનો હક છે.
એક તરફ કાર્યવાહી કેમ? એક જ કાર્યવાહી તમે બોલો.
બેન, તમારે જે પણ હોય ત્યારે તમારે શાંતિથી જઈને બેસો.
મારી વાત સાંભળો.
કાયદો વ્યવસ્થા તમે હાથમાં લેશો તો પોલીસ એનું કામ કરશે. તો પછી શાંતિથી બેસો, તમારા દરેક સવાલનો જવાબ આપીશું.
અમે શાંતિથી જ બેઠા છે.
સવારથી આજે રાત કોઈ સામાન્ય માણસ થોડા છે.
11:30ના આ રીતે લઈને આવ્યો. સુધી એમનો એફઆરઆઈની
કે એણે કઈ ગુનો કર્યો છે?
પ્રેસ not પણ અમે આપી દઈશું. તમે અત્યારે
હજી તો સાહેબ કેટલો ટાઈમ? આ રાતનો સમય છે.
તમે એમને બપોરના ઉઠાવીને લઈ આવ્યા છો, બરાબર?
તમે ભાજપવાળાને લાવો ને.
તમારી ક્યાં છે?
સામેવાળા પક્ષ સામેવાળા પક્ષ
પેન આપીએ.
ચૈતરભાઈ પોતે બી એક અરજી આપવા ગયેલા પોલીસ સ્ટેશને.
બંને બાજુ કાર્યવાહી થાય છે. બંને બાજુ કાર્યવાહી કરો ને.
ટાઈમ કેટલો થયો? તમે એક ધારાસભ્યને
સામેવાળા પક્ષ પર કાર્યવાહી.
તમે સામાન્ય માણસને નથી લઈ આવ્યા, ધારાસભ્યને લઈ આવ્યા.
તમારા દરેક વાતનો જવાબ મળી જશે. તમે અત્યારે સંયમ રાખો ને શાંતિથી.
ચૈતરભાઈએ જે ફરિયાદ આપી એના વિરુદ્ધમાં
અમે ભર ચોમાસામાં છેલ્લા 4-5 કલાકથી અહીંયા ગાડી બેઠા છીએ.
એ લોકોની વિરુદ્ધમાં પણ ક્યારે?
દરેક વિરુદ્ધ કાર્યવાહી.
આમના વિરુદ્ધમાં થઈ ગઈ, એમના વિરુદ્ધમાં કેમ નહીં?
પેલા બીજેપીના આકાઓને તો લઈ આવો.
લઈ આવો ને.
કોણ વળ્યું છે?
અરે પણ ક્યાંથી લઈ આવો?
કોણ વળ્યું છે?
અમારા ધારાસભ્ય છે, અમારા ધારાસભ્ય છે.
ટોળાને જવાબ આપવો જરૂરી નથી ભાઈ.
શાંતિથી વાત કરો, શાંતિથી વાત કરો તમે, બરાબર? હા. એટલે ઓકાતમાં એટલે શાંતિથી
સાહેબ, ઓકાત એટલે
તમે ઉશ્કેરાવમાં વાત ના કરશો.
શાંતિ ઉભા રહો તમે. સંયમથી રહો તમે, ઉભા રહો ને. તમને કેમ એમને કેમ હેરાન કર્યા છે?
સાહેબ, એ મહિલા સાથે વાત કરવા નહીં હોય. તમે જે બોલો છો એ રીતે ખોટું છે સાહેબ. મહિલા સાથે વાત કરવા નહીં.
તમે લોકો આ રીતે બોલો, તમે મહિલા પોલીસને ગમે તે ટચ કરો છો, ઉભા રહેશો તમે? આપણા મહિલાઓને શું હેરાન કરો છો? શરમ આવી જોઈએ તમને. આમ આદમી પાર્ટીના કાર્યકર્તા મહિલાઓને આ રીતે ટચ કરે છે?
કોઈ બોલતું નથી. અમારી પાસે દરેક વિડીયો છે, અમારી પાસે દરેક વિડીયો છે.
તમે શાંતિથી ઉભા રહો, તમારા દરેક
છેલ્લા 4-5 કલાકથી અમે અહીંયા ગાડી ઊભા છીએ.
અમે નથી કીધું ઉભા રહો.
કેમ? અમારા પ્રતિનિધિને તમે કેમ?